જુનાગઢ જિલ્લાના માણાવદર વિધાનસભાના ધારાસભ્ય સંજય કોરડિયાને રૂપિયા 50 લાખની હવાલાની રકમ ન આપવા પર તેમના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપવાના સનસનાટિયા મામલે પોલીસે ઝડપી કાર્યવાહી કરી છે. ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર સેલની સંયુક્ત ટીમે અમદાવાદથી રોનક ઠાકોર અને વેરાવલથી જોન બલોચની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી સમીર બલોચ કોંગોમાં લપેટાયો છે. તેને પાછો લાવવા માટે આંતરરાષ્ટ્રીય પોલીસ અને ઇન્ટરપોલની મદદથી પ્રયાસો ચાલુ છે. સમીર મૂળ રૂપે ગીર સોમનાથ જિલ્લાના ચિત્રવડ ગામનો રહેવાસી છે. ત્રણેય આરોપીઓ વચ્ચે જાણીતા કનેક્શનની તપાસ ચાલુ છે. ઘટના 25 ઓક્ટોબરે બની, જ્યારે ધારાસભ્ય કોરડિયાને અજ્ઞાત નંબરથી ફોન આવ્યો. રૂપિયા 50 લાખની માંગ કરવામાં આવી. ધમકીમાં પરિવારના સભ્યોને નિશાન બનાવવાનું કહેવાયું હતું. કોરડિયાએ તરત જ જુનાગઢ પોલીસને ફરિયાદ કરી, જેના પગલે કોલ રેકોર્ડની તપાસ શરૂ થઈ. સાયબર ફોરેન્સિક ટીમે કોલના આઈપી ડેટા અને સ્થાનના આધારે આરોપીઓને ટ્રેસ કર્યા હતા. ધરપકડમાંથી મળેલા પુરાવામાં વોટ્સએપ મેસેજ અને બેંક ટ્રાન્ઝેક્શનના રેકોર્ડ પણ મળ્યા છે કે જે આંતરરાષ્ટ્રીય હવાલા નેટવર્ક સાથે જોડાયેલા છે. જૂનાગઢના પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ સુબોધ ઓડેદરાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે
3-4 દિવસ પહેલાં ગઈ તારીખ 26મી ઓક્ટોબરે જુનાગઢના માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાને એમના મોબાઈલ ઉપર ઇન્ટરનેશનલ નંબરથી વોટ્સએપ મેસેજીસ અને કોલ પણ આવેલા, જેમાં એમની પાસેથી ખંડણી પેટે અમુક રકમ માંગવામાં આવેલ અને આ મેસેજીસ સતત ચાલુ રહેલ. એમના પરિવારને પણ જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવેલ. ધારાસભ્યશ્રીએ પોલીસનો સંપર્ક કરેલ. તરત ને તરત એલસીબીની ટીમ બનાવની ગંભીરતાને લઈને એલસીબીની ટીમને આ કામે લગાડી દેવામાં આવેલ. ખાસ જે એમાં જે સામેવાળી વ્યક્તિ હતી કે જે આ ખંડણી માંગતો હતો, તો એને ખંડણી એણે જે કંઈ કહ્યું હતું કે આ જગ્યાએ અમદાવાદમાં આપવી જે કંઈ રકમ છે, અને પછી વાત કરતાં કરતાં એક વ્યક્તિનો નંબર, નામને નંબર આપેલ કે આ વ્યક્તિના નામે મોકલવી. પોલીસની ટીમ સતત ટ્રેસ કરી રહી હતી ટેકનિકલી અને હ્યુમન સોર્સિસથી. ગ્રાઉન્ડ પર પણ પોલીસની ટીમ કામ કરી રહી હતી. તો જે અમદાવાદની વ્યક્તિ છે રોનક રાજુભાઈ ઠાકોર, જે ભાડજ અમદાવાદમાં રહે છે, એને હસ્તગત કર્યો. ત્યારબાદ એના પછીની જે નેક્સ્ટ ચેનલ હતી, ઇમરાન ઉર્ફે જોન નૂર મોહમ્મદ સિમારી વેરાવળનો છે. આ બંનેને હસ્તગત કર્યા. સાથે સાથે ટેકનિકલ ટીમ જે એલસીબીની છે એના દ્વારા ખાસ તો એલસીબી પીઆઈ કેમ પટેલ અને જે બાકીના એલસીબીના કર્મચારીઓ, અધિકારી કર્મચારીઓ છે, ફિલ્ડ ઓપરેશનમાં પણ સાથે સાથે ટેકનિકલ ઓપરેશનમાં પણ જોડાયેલા હતા. તો જે નંબર અલગ અલગ નંબર ઉપરથી, ઇન્ટરનેશનલ નંબર ઉપરથી જે કોલ આવતા હતા, એ કોલની પર તપાસ કરતા કોંગો અને કોંગોમાં જે રહે છે સમીર ગાલિબભાઈ રિંગબ્લોચ, કે જે મૂળ ચિત્રાવડનો છે, જે તલાળા ગીર સોમનાથનો છે અને છેલ્લા કેટલાક સમયથી એ ત્યાં રહે છે. એણે જ આ અલગ અલગ નંબર ઉપરથી અલગ અલગ મેસેજીસ કરીને ધારાસભ્યશ્રી પાસે ખંડણીના મેસેજ ને ધાકધમકીના મેસેજ કરેલા. તો પોલીસે હાલ રોનક અને ઇમરાન એ બંનેને હસ્તગત કરેલા છે. જે મુખ્ય આરોપી છે સમીર ગાલિબભાઈ રિંગબ્લોચ, કે જે હાલ આફ્રિકાના કોંગો કન્ટ્રીમાં રહે છે, તો ત્યાં એને હવે ત્યાંથી પરત લાવવા માટે જે કંઈ કાયદાકીય કાર્યવાહી છે પોલીસે શરૂ કરી દીધેલ છે.
ધમકી આપવા પાછળનું કારણ કે કંઈ?
હવે મુખ્ય આરોપી જ્યારે હાથમાં આવશે, પકડમાં આવશે અને જે કંઈ પ્રક્રિયા પૂરી કરીને અહીંયા લઈ આવીશું, ત્યારબાદ એની પૂછપરછમાં વધુ ડિટેલ સામે આવી છે.
બંને આરોપીનું સાહેબ એની સાથે શું?
હા, બંને આરોપી એની સાથે ક્યાંક ને ક્યાંક એની સાથે કોન્ટેક્ટમાં છે અને એ રીતના જ પોલીસે એક આખું બહુ જ ટેક્ટફુલી, પુણ્યપૂર્વક અને સેન્સિટિવ મામલો હતો એટલે ક્યાંય કોઈને ખ્યાલ ન આવવા દઈએ અને એ રીતના એક આખું ઓપરેશન પાર.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.